તો તાપી જિલ્લામાં યોજાનારા 10મા તબક્કાના સેવા સેતુ સહિત સ્વચ્છતા હી સેવા અને ગરીબ કલ્યાણ મેળા કાર્યક્રમના આયોજન સંદર્ભે તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને સંયુક્ત બેઠક યોજાઈ. ત્યારે સમગ્ર રાજ્ય સહિત તાપી જિલ્લામાં પણ આગામી તારીખ 17મી સપ્ટેમ્બર 2024થી શરૂ થઈ રહેલા સેવા સેતુ કાર્યક્રમ સહિત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અને આગામી તારીખ 27 સપ્ટેમ્બરે યોજાનાર ગરીબ કલ્યાણ મેળા સંદર્ભે તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને તથા ધારાસભ્ય મોહન ઢોડિયા તથા મોહન કોંકણીની ઉપસ્થિતિમાં આયોજન અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. ત્યારે અધ્યક્ષ સ્થાનેથી કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જિલ્લા અધિકારીઓને ઉપયોગી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ખૂબ જ અગત્યના એવા સેવા સેતુ કાર્યક્રમ સહિત સ્વચ્છતા હી સેવા અને ગરીબ કલ્યાણ મેળા જેવા પ્રજા કલ્યાણના આ કાર્યક્રમો વધુ અસરકારક અને લોકભોગ્ય બને તે મુજબના આયોજનો કરવાના રહેશે. ત્યારે બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક તથા નાયબ જિલ્લા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.